તો જય માતાજી, રામ રામ બધા મિત્રોને. તો નવા વિડીયો ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે kdam giri. તો વિડીયોમાં ઠેઠ વીડિયો બન્યા રહેજો અને તો મળીશું છે તમને સીધા kdam giri જઈ.
હાય.
તો છે આપણા ભાઈબંધો.
તો તમે અમારો વ્લોગ ઠેઠ સુધી જોતા રહેજો, અમે તમને રસ્તામાં ઠેઠ સુધી દેખાડતા રહીશું બધું.
લાઈક અને ફોલો કરતા રહેજો.
અને આ છે આપણા ડ્રાઈવર.
તો હવે આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે, કારણ કે ગેસ તો આમાં ફૂલ જ છે પણ પેટ્રોલ નથી, એટલે પેટ્રોલ પુરાવવું જરૂરી છે, કારણ કેવડાવે. એટલે જો આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે અને ભાઈ આવી ગયા છે ભાઈ, પેટ્રોલ નાખવાનું છે એટલે પેટ્રોલ નાખીને છે નહીં જાય. જો અમારા ભાઈ ઉતાવળ થાય, જો નાખવા મળ્યા ભાઈ પેટ્રોલ ધીમે ધીમે, પછી જવા દેવી અહીંથી સીધા. અને આ ભાઈ જો અમારા ચશ્મા બસમા પહેરીને એટી કેટી બેસી ગયા ભાઈ, વાહ ઠાઠામાં જો. એટલે કાંઈક કહે છે પણ હવે કાંઈ નહીં, જે હોય એને કંઈ.
તો આમાં પાણી ખૂટી ગયું છે ફોર વ્હીલમાં, એટલે બધા પાણી પાણી નાખે છે ને આ ભાઈ તો ચશ્મા પહેરીને એટી કેટીમાં ઉભા જાણે એની ફોર વ્હીલ ન હોય એની જેમ. જો એટલે પાણી નાખી ગયું ને પછી રસ્તામાં ઊભી રહે ને તો સજમેરી થાય.
આગળ આવો, હાથ આગળ આગળ.
કેજમાં શું પાણી?
ના ના એલા.
તૂટી નતો પર ઢાંકણું ઓલાની જેમ.
આ નવું નાખ્યું છે ને ઓલું આપણે બેનું.
હા, પાણી છે આમાં.
આમાં છે.
તો આપણે પહોંચી ગયા છીએ પાલીતાણાની અંદર ને હવે અહીંથી ભાઈ એટલું બધું આઘું છે નહીં, હવે થોડીક જ વાર છે અને પાલીતાણામાં આપણે પહોંચી ગયા છીએ. અને અહીંથી સીધા આપણે નીકળી જવાનું છે તળાજા હાઈવે ઉપર.
ગીત વગાડો કેમ દેખાવ વગાડો.
ભૂંગળા બટાટાની વાત નથી થયો, ફરાળિયા બટાટા.
વરસાદ ધીમો ધીમો ચાલુ.
હું કે
તો જાવું ભાવનગર ડેમ બાજુ જવા દે.
એમ તું છે એમની આગળ ઢોકળી આવે ને આપણે ડબ્બા જ મારવાની.
તાર મામા છોકરાને ફોન કરું તું જ્યાં ઉભો રે.
જેસર બાજુ, હે હા, જેસર વાળા રોડ મારે.
જેસર વાળો રસ્તો. તુષાર મામા છોકરાને ફોન કરતા રસ્તામાં ઉભો રે.
ભાઈ હમણાં પહોંચી રાહું અહીંયા, હું વાર લાગે.
કેમ ગાડી લઈને આવું?
તું ઘેર તો ગાડીઓ લઈને આવી. હાલો યાર
વરસાદ ભાઈ ભૂકા બોલાવે છે.
હું ન મુજો ભાઈ બંધ ફોન હોય ને એટલે
આ તો આ હાઈવે રોડ
રીતા, રીતા, હવે કેટલા સમય તો આપણે આવી છે.
વરસાદ આઈને પહાડો છે. હે હા,
આમ આપણા કોઈ ડ્રાઈવરે કોઈ આપણે ગાડી નહીં લીધી. એનો ભાઈ બનાવ્યો હતો, કેટલી યંત્ર કેવી ગાડી લીધી.
તરત લઈ જાય ગાડી તરત.
ભાઈ, આ બેટરી આવી ગઈ હતી.
બેટરી યાદ આવી ગઈ એમાં.
બેટરી ની વાત ને, બેટરી કાલે હાંજે આવી, કાલે સાંજે કીધું આપણે જઈ બહાર.
હા, પણ સડાવો ત્યાર કોને કીધું હાંજે બહાર?
કીધું તું ને.
હા તુષાર પોપ મારો છોડાવે છે, તુષાર પોપ મારો તને. એટલે એ તો ગીત તો વગાડ મારો ભાઈ.
એક વગાડો વગાડો.
સોંગ આપણે મૂકી દેવું ચાલુ કરી ને
હા તો વગાડો ને, પણ લ્યો ચાલુ કરો.
બંધ છે.
તો આ છે મિત્રો પાલીતાણાનો ડેમ અને ઘણો બધો ડેમ ભરેલો છે, પાણી જે છોડેલું નથી, નકર તો અહીં સુધી પાણી બધું આવી જાય. અને આવો કાંક પાલીતાણાનો ડેમ છે ને આણીપાની સાઈડમાં છે. જો આ રોડની ઓલી બાજુ જો આની પાસે મોટો ડેમ અને આ છે એનો
પાર્કિંગ કરી દીધી છે અને અહીંથી કેમ કે હાલીને જવાનું છે, કેમ કે ફોર વ્હીલ ચડે એમ છે ને આપણે બધા આગળ જાય છે ધીમે ધીમે અને જવાનું છે બધાને હાલીને. તો બધા ધીમે ધીમે હાલીને જવાનું છે, ચડવાનું છે. તો અહીંથી ચડવાનું છે આપણે હાલીને ઉપર, કારણ કે કેમ કે ફોર વ્હીલ કાંઈ માથે ચડે એમ છે ને, એટલે ધીમે ધીમે અહીંથી આપણે જવાનું છે. ને આપણા ભાઈબંધ દોસ્તારો બધા છે આગળ ધીમે ધીમે હાલ્યા જાય છે અને ચડવાનું છે આપણે હાલીને, કેમ કે ફોર વ્હીલ ભાઈ ઉપર ચડે એમ છે નહીં, કેમ કે વરસાદ જેવું છે અને આંકવા ભોંકવા જેવું છે એટલે ચડે એમ છે નહીં.
હવે હું રેનકોટ
રેનકોટને શું કરવા પીલી જાય ભેગા પીલી જાવ. હા
આ જબલું નથી મળવાનું.
બધું મળે જાય છે. થોડા થોડો અહીંયા થાય કે રવા કરીએ. કોસે શું કર્યું?
ફોન તો પલાળે છે વ્લોગમાં યાર.
કાંઈ નહીં પલ્લે. ઓલ ભાઈ હેઠે ન આવ્યા તો આવા ક્યાં ગોતવા જવા એમ થાય ગયો ગયા ઘડીકમાં. હું કા ફોટો નહીં પડતો.
કોણ?
થાક્યા થાક્યા હવે થાકી ગયા ને? હે પૈસા થાકી ગયો કે? એ આટલું સડાય છે ઘણું ભાઈ, કેવું પાછું
ચડવી એટલે અહીંયા વ્લોગ બંધ થઈ જાય ને. હે
બંધ બંધ કાંઈ ન થાય. માતાજી, ઓહો રસ્તો કેવો આવ્યો આમ તો.
હવે કે મારી પાસે
થાકી ગયા ને? હાથું ગયો
હા, થાકી ગયા.
સડા હા કેમ થાય?
સડા હાથ નહીં પણ એ તો ચડવું પડશે, એ ઘણું આઘું છે, આવું ને આવું છે ઠેઠ સુધી.
રસ્તો પણ કેમ આવ્યો?
મસ્ત નો છે લોકેશન વાળો રસ્તો છે.
સોમાં આમ કેવી મજા આવે?
અરે એની વાત પૂછવામાં અત્યારે વરસાદ ચાલુ છે ને આપણે બધા ચડવી છીએ. ત્રણ જણા માથે છે ને ત્રણ નીચે છે.
એકદમ નકરું બધું લીલું સમજ છે બધું આમ ચારી બાજુ. થાકી ગયા છે, હું હાવ થાકી ગયો હવે. એકાદો 10 મસ લઈ ગયો તો કોઈની વાત કીધું
હવે એ થાકી ગયો એટલે કહું
તો થાકી ગયો, ગાડી આપશે જ તને.
ગાડી હું આકી
હવે અહીંયા ક્યાં જવાનું? સીધું પાલતાણા થઈ.
લે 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 ને વિશાલભાઈ ખટાણા મોકલવાનો છે એ વિડીયો આગળ, કે અમે પૂજ્યા ગીરમાં. વરસાદનો વાહો પડ્યો તો
તો આપણે હવે પહોંચી ગયા છે ઉપરની, આ એનો ગેટ છે જય શ્રી કમળાઈમાં. અને હવે આપણે જવાનું છે અહીંથી સીધું ઉપર ને જાય ઉપર ને ઉપર જઈને તમને મળવી. અને ઉપર જો ભાઈ પહોંચી ગયા ને નકરું ચારે બાજુ જોવો એકદમ વાતાવરણ કેવું મસ્તીનું છે. અને ચારે બાજુમાં આમ નકરા આમ વાદળા હાવ ડુંગરની માથે આવી ગયા એવું લાગે હાવ એટલે હાવ. અને વાદળા જો હાવ એટલે હાવ નીચે જ છે વાદળા, અને બધી બાજુ કાંઈ બતાતું જ નથી,
સૂર્યાભાઈ વાહ વાહ
એકદમ નીચે હાવ છે. અને વાદળા ઘાયા ઘા બધા જો જાય છે અને ભાઈ કાંક મજા જ કાંક અલગ છે. ચોમાસામાં આવો એટલે બહુ મજા આવે અહીંયા. અને ભાઈ બહુ આનંદ છે અહીંયા આવીને. તો ચોમાસામાં ભાઈ બહુ મજા આવે, કેમ કે બધું લીલું હોય અને વરસાદ ધીમો ધીમો ચાલુ હોય એટલે મજા જ બહુ આવે. અને અહીં પણ મિત્રો છે કમળાઈ માતાજીનું આ મંદિર જે આંબલીની નીચે આવેલું છે, જે આ બાંધકામ બધું ચાલુ છે જે મંદિરનું. અને અહીં પણ બધા ઘણા બધા માણસો પણ આવેલા છે અહીંયા અને ફોટા બોટા બધા પાડે છે. અને અને આ છે મિત્રો કમાય માતાજીને જે અહીંયા હોળી દેહાંત કરવામાં આવે એ, અને જે કમાય માતાજીની જે આપણે હોળી પ્રગટાવી આ ડુંગરા થાય છે અને કમા હોળી કહેવામાં આવે છે એ.
ગયા છે અને ભાઈ દર્શન બર્શન કરી લીધા છે, મજા આવી ગઈ. અને તમને બહારનો વ્યૂ બતાવી દઉં કે દર્શન કરવામાં આવે છે.
kdam giri. ઓલા પણ જવાનું દેખાય તો કીધું ને. બોર જેવો તેવો બંધ કરો ને જાશે.
તો અંદર એક નાની અમથી પણ ગુફા પણ છે, તો જઈએ આપણે ગુફાની અંદર જોઈએ અને કેવડી છે ગુફા, તો જઈએ અંદર હવે આપણે. તો આવડી કાકા આવી રીતે કાંક ગુફા છે ને અંદર મૂર્તિ પણ છે. જઈએ આપણે અંદર વ્યા જઈએ થોડાક. અને ઉપર નકરા પાણા છે આ બધા, ઉપર માથું બાથું ન ભટકાય.
ધીમે ધીમે આપણે બધા નીચે ઉતરવાનું ચાલુ કરી દઈશું ને ઉતરી ગયા છે નીચે ને ભાઈ. આજનો વિડીયો આપણે આ સુધી. તને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પણ પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીશું નવા સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.